અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ તથા વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી નિયત સમયે શરૂ કરી દેવાઈ હતી. વરસતા વરસાદમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા લાંબી કતારોમાં જોડાયા છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. ટીંટોઈ પોલીસ સ્ટેશન પ્રશાસન દ્વારા કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ગ્રામ પંચાયતના સરપંચ તથા વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી નિયત સમયે શરૂ કરી દેવાઈ હતી. વરસતા વરસાદમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા લાંબી કતારોમાં જોડાયા છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. ટીંટોઈ પોલીસ સ્ટેશન પ્રશાસન દ્વારા કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
અરવલ્લી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. આપ દ્રશ્યો હું બતાવવાની કોશિશ કરીશ. આ જે દ્રશ્યો છે તે ટીંટોઈમાં સરપંચની ઉમેદવારી કરેલા ઉમેદવારો માટે મતદાન કરવા આવેલા મતદારોની છે. વહેલી સવારથી મતદારો લાઈનમાં ઊભા છે. વરસતા વરસાદમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નિયત સમયે ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા અહીંયા ચાલ ચાલુ થઈ ગઈ છે. આ જે મતદારો છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નરેન્દ્રસિંહ ગાંધી, અરવલ્લી સમાચાર, ટીંટોઈ.